તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. અને આજે આપણી મોર્નિંગ થઈ છે આપણા ખેતરે. ઘઉંમાં પાણી વારી છે આપણે. બપોર સુધી વારવાનું હોય, પછી વળી સાંજે આવશો નિરાંતે. અત્યારે જો, કારણ કે છે ને હવે પહેલા વારો હિયારો નથી રહ્યો, હવે તાપ બહુ પડે, ઉનાળો ચાલુ થઈ ગયો, એટલે અત્યારે ઘડીક વારવાનું છે પાણી, એટલો ખૂટે એટલો, પછી વળી સાંજે નિરાંતે આવશું પાણી વારવા. ઘઉં કેવા લાગે છે ને જરાક કમેન્ટમાં કહેજો. આવી ગયા છે ઘરે અને અત્યારે મારો મારો સામે વાઘ હાલ્યો આવે છે. જો, વાહ વાઘ વાહ. આ હે ને આ વાઘની આપણે હગાઈ થઈ ગઈ હમણાં થોડાક ટાઈમ પહેલા, એટલે આપણે પાર્ટી લેવાની બાકી હતી. જો મારો દીકરો હેલનો જબલો ભરી આવ્યો,
આ આજ વારે આવ્યો છે.
દાલો મઠાળો આવ્યો, દાલો મઠાળો.
ઓરિજિનલ લઈ આવ્યો ભાઈ, બઢિયા ઓરિજિનલ.
વાઘ આવ્યો વાઘ, મારો વાઘ.
આમ જો ક્યારેક ક્યારેક આમ આવતો હોય ને તો એ રોકો લાગે, એટલે રોજ તો આમ આવતો જાય.
વાહ. આ ભાઈ આપણે હગાઈની પાર્ટી છે આપણા અર્જુનભાઈ તરફથી. ખૂબ ખૂબ આભાર અને તમારું બધું સહી સલામત રહે.
એનું બૂચ મારી આવ્યો હજુ.
અંજુભાઈ,
બૂચ કોણ મારે ભાઈ, એ તો પાર્ટી તો પાર્ટી તો દેવી જ પડે ને. તારી હગાઈ થઈ તો તે નહીં લીધી હોય, પણ અર્જુને લીધી.
દીધી દી દીધી દીધી દેવા હજુ ખોટા ના બોલે.
અર્જુન આને લીધી હતી પાર્ટી? નહોતી લીધી ભાઈ.
મારે વિડીયો ચાલુ, બોલો ખાલી ખોટું.
હાલો ભાઈ, લે આ એક પર દો હજાર.
લે.
તો ચાલો ગાઈસ, અમે પીએ છીએ હેલ અને આપણે આવી ગયા છીએ ઘરે, જમી પણ લીધું છે. અને હવે જરાક આપણે આજે અર્જુનભાઈની હેલ પીએ હીરા.
મમ્મી પણ હેલ્પ પીએ છે જો.
આ આનંદ અલગ જ છે હો, મજા આવી ગઈ એમ.
હવે માસી ને બોલતા હો.
હા, મમ્મી બે હેલ્પ પીએ.
ક્યારેક ક્યારેક આવી જડતી હોય એની માને એ આ આવા ભાઈબંધ ગણે છે હેલ જોડે.
મને બતાવે હેલ્પ પીએ મમ્મી.
એ મમ્મી ક્યાં હેલ કેમ? જો મારા મમ્મી હેલ પીઓ ભાઈ.
મમ્મી પણ હેલ્પ
જય હો જય હો. હાલે ભાઈ, તારી હેલ આવું ગઈ, હેલ આવું ગઈ, હેલ લઈ જા. જો કપડા બપડા મેકીને આવે હો હેલ લેવા.
આ કેટલી
એને ખબર હે થોડીક વાર થઈ તો અહીંયા અહીંયા હકે લઈ જાય.
કરતે કરતે હેલ લેવા આવ્યા.
વાર લાગે?
હાલો, આ એક તારી છે ને, લે
કેટલી વાર લાગે? ચોવીસ કલાક અંદર આવજે.
હાલો બધા હેલ ઠપકે લઈ બસ મળી
તો તું આ બધા જઈએ
હજુ ડેટ પૂરી નહીં થઈ ગઈ ને?
કરી.
માતાજી.
તો ગાઈઝ, આપણે અત્યારે આરામ કરીને ઉઠી ગયા છીએ અને ચાય પણ પી લીધી છે. મમ્મી એનો નાસ્તો કરી રહ્યા છે હમણાં. શું છે આ નાસ્તો? હા, સિલ્વર. મમ્મી એનો નાસ્તો. અને આ ભાઈ હમણાં નાવા ગયા હતા. મારો ફોન ચાર્જિંગમાં હતો અને બાવન ટકા બેટરી હતી અને આ એપલનો ફાસ્ટ ચાર્જર છે, ત્રેપન ટકા નથી ને એના પહેલાં આ હાવ જ નાઈને કપડાં પહેરીને બહાર આવી ગયો. જો હવે સીધો માથો વરે. એટલે આનાથી ફાસ્ટ માણસ મેં ક્યાંય જોયો નથી જીવનમાં. આ ભાઈ મોઢો ધોઈને ના એને પહેલા તો આ નાઈને આવી ગયા. વાહ હા ભાઈ વાહ, જય હો. જો મમ્મી નાસ્તો કરે છે આ બાજુ, અમે ચાય પાણી પીને હવે જઈએ ખેતરે બાજુ. ઘઉંમાં પાણી વારવાનું બાકી છે દોસ્ત. તમે તો ખાલી વિડીયો જોવો, પાણી તમારે જ વારવાનું છે. તો હાલો અમે નીકળી પડીએ હવે ઘઉંમાં પાણી વારવા માટે. તો કહીશ આપણે આટલી વાર પાણી વાર્યો છે અને ઘઉંમાં છે ને થોડાક પાટડા રહી ગયા છે. કાલ સવારના વહેલા આવીને વારી નાખશું. આપણે ક્યાં બીજો કાં તો બીજો કાંઈ કામ નહીં હવે. કાલ સવારના આવીને બે ત્રણ પાટડા છે એ વારી નાખી. અત્યારે આપણે થઈ ગયા છીએ રવાના ઘર માટે. જઈએ છીએ ઘરે, ત્યાં કાંઈક ટાઈમ પાસ કરીએ. જો સવારના વહેલા આવ્યા હતા પાણી વાળો, બરોબર પાણી વાર્યો. વળી બપોરે બે કલાક આરામ કર્યો, પછી બપોર પછી આવ્યો વળી પાણી વાળો. અત્યારે પાણી વારીને હવે કરી નાખ્યો વાલ બંધ. હવે બે ત્રણ પાટડા રહ્યા છે, કાલે સવારે આવીને વારશું. જઈએ ઘરે. હા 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 હા, બેકગ્રાઉન્ડ જો તમે. ઘરે જઈને રીલ બિલ બનાવવાની છે નાહી ધોઈને. અત્યારે છીએ ઘરે અને આપણે બધા બેઠા છીએ અને હોળી ધૂળેટી આવી રહી છે. અને આપણા આ છે ગનુભાઈ. ગનુભાઈ, તમે કલર કેટલા કિલા મંગાવ્યો?
વીસ કિલો મંગાવ્યો છે ગુલાલ.
વીસ કિલા મંગાવ્યો છે, થોડો નકર ઘણું. વીસ કિલા.
આ જોઈ લો તમે મિત્રો,
અરે યાર, હા હવે દેખાય, સ્ક્રીન બંધ થઈ ગઈ. હવે વીસ કિલા, થોડો નકર ઘણો વીસ કિલા મંગાવી નાખ્યો બોલો.
એક જ મિનિટ, આમ જોઈ લો,
હવે એનાથી માથે હવે કેટલો ઉડાડવાનો છે એ જોઈ લીધો, સ્ક્રીનશોટ પાડી લીધો છે જે વારે.
જોઈ લો,
હા ભાઈ,
એડ્રેસ નક્કી નાખ્યું છે,
વીસ કિલો મંગાવી નાખ્યો બોલો. એ એટલાનો ખાલી કલર ઉડાડવાનો. આટલો મેં તો ક્યાં નથી સાંભળ્યો કે વીસ કિલો કલર, વીસ કિલો કલર એટલે કાંઈક થાય. પણ હા હા એ જ થયો ને, એ ઉડાડી મોર તો ઉડાડવાની છે ને આપણે.
ગુલાલ છે વીસ કિલો.
તો વીસ કિલો એટલે તમે જરાક કમેન્ટમાં જણાવો ભાઈ, થોડો કહેવાય ઘણો કહેવાય.
ઉડાડવાની આમ ધૂળેટીના દિવસે જોઈ લેજો.
આપણે એડવાન્સમાં બુકિંગ કરાવે છે આપણે ઘણો ઓનલાઈન.
ઘોઘાની ધૂળેટી ઘણી વાર.
The next day.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે મોર્નિંગ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ઓકે હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો, કારણ કે આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. અને આપણે અત્યારે મોર્નિંગ થઈ ગઈ છે આપણી વાડીમાં અને બે પાટડા રહી ગયા હતા. અને કાલનો વ્લોગ છે ને બનાવતો હતો પણ પછી ટાઈમ ના મળ્યો, એટલે કન્ટિન્યુ રાખ્યો વ્લોગ આપણે. અને આજે થઈ ગઈ છે બીજી મોર્નિંગ ડાયરેક્ટ. અને આપણે છીએ હમણાં વાડીએ, એટલે જ કરીને ઓટલામાં ખાલી ઘઉં પાણી વારવાનું છે. પાણી ભરી જાય એટલે પછી ડાયરેક્ટ ફટાફટ પહોંચી જાય ઘરે. બસ મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની. અને બસ આ નજારો તમે જોઈ શકો છો ગાઈસ. હા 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 હા, કાંઈ નથી કામકાજ, ખાલી ઘઉંમાં થોડોક પાણી વાળવાનું હે, પછી જઈએ ઘરે ટાઈમ પાસ કરીએ. બીજું તો ક્યાં ખૂજતો જ નહીં યાર અત્યારે, શું કરવું કે નવરા હોય તો વળી થોડોક પાણી હોય વારી નાખી, પછી વળી ઘરે નવરા. હવે આજથી સમજી લો ને દસ પંદર દિવસ પછી કામ ચાલુ થવાના હે બધા, જીરા વઢાવાના ને આમ તેમ, ત્યારે કામ હશે. બાકી એ બધા વ્લોગ આવશે, જીરા વાઢવાના ને આ તે બધો નાખવાનું જ છે આપણે. તમતાર તમે વ્લોગ જોવાનું ભૂલતા નહીં, વ્લોગ કન્ટિન્યુ જોવાનું રાખજો. ચાલો રોજ આપણો વ્લોગ આવશે. આવી ગયા છીએ હમણાં ઘરે ને જમવાનું બને છે રોટલા. આ બાજુ ભરતનું કામ ચાલુ જ છે. કેટલો ભરત ભરે ભગવાન જાણે. જમવાનું થઈ જાય એટલે જમી લેવાનું છે. પહેલાં હજી નાવા જવાનું બાકી છે, નાહીને પછી જમવાનું છે આપણે. તો જમીને તમને મળીએ ગાઈસ. નાવા જવું પણ છે હમણાં, સાથે સાથે બંને કામ પતાવી લઈએ. તો ગાઈસ થઈ ગયા છે આપણે નાહી ધોઈને રેડી ને આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બીજા બધા જમવા બેસી ગયા. આપણે રહી ગયા થોડાક નાવામાં. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, મજા આવી ગઈ આવી ગરમીમાં ઠંડા પાણી નાહવાનું. ચલો આ બધા જમવા બેસી ગયા છે અને આપણે પણ બેસી જઈએ જમવા માટે. તો ચલો ગાઈઝ આપણે જમી લીધું છે અને જમીને હવે રીલનું આપણે કન્ટેન્ટ સારામાં સારો ગોતવાનો છે. પછી એક રીલ શૂટ કરવાની છે, રીલ શૂટ કરીને પછી અત્યારે છે ને રીલ તો ભલે સાંજે શૂટ કરશું, આપણે અત્યારે કન્ટેન્ટ ગોતવાનું છે. અને મસ્ત સુઈ જઈએ આપણે. આ જો સામે એસી ચાલુ કરી અને ટાટી ટાટી હવામાં સુઈ જવાનું છે આપણે.
ઢારિયામાં જા, ઢારિયામાં શિબલી જાય જગ્યા ઢારિયામાં હે. આઈ મોટી એસી ની હવા ખાવા. ઓ ઉનાળાની લૂ બંધ જઈને ઉનાળાની લૂ બંધ.
ये दुख કાંઈ ખતમ નહીં હોતા બા. ઓ સામે વાળા ઢારિયામાં ભાઈ મને કહે હે કે તારી જગ્યા અહીંયા નથી, કે તારી જગ્યા સામે ઢારિયામાં છે.
કુદરતી હવા ખાવા જાય ને તમે, કુદરતી હવા.
તો હાલો ભાઈ, આ તો કરમ કાચા પડ્યા ત્યારે કઈ વાંધો નહીં, હાલો.
એસી નું ભાડું દેવું હોય તો પાછું બે એસી નું ભાડું
પણ કરમ કરમ ભાઈ ભાડા ના હોય તો તમે ઢારિયામાં જ ફિટ કરાવી દે.
એક દિવસના સો રૂપિયા.
ભલે હાલો, જય માતાજી.
તો હવે હવે હા પેલી ફુરસત.
ભલે હાલો, તો મળીએ, હાલો નીરા ચાલો આવો તો હિયારે. થઈ ગઈ છે સાંજ ને આપણે હે ને તેથી રોડ ટુ હેવનનો પ્લાન આપણો બાકી રહી ગયો હતો અને આજ ઓચિતાનો પ્લાન થયો છે આ ભાઈ સાથે. આ અવાજને તમે ઓળખો એ. તો અમે જઈએ છીએ અત્યારે રોડ ટુ હેવન. હું તમને ત્યાં જઈને રોડ ટુ હેવનનો નજારો બતાવું.
આવી ગયા છીએ કચ્છનું બેસ્ટમાં બેસ્ટ આપણું અહીંયા સ્થળ છે, એ છે રોડ ટુ હેવન. હા હા, આપણી થાર અહીંયા ઊભી રાખી દીધી છે અને આપણે જઈએ હવે ઓફરોડિંગ કરવાની છે થારને. થાર આપણે પોતાનું થવાનું. હવે અંદર જઈએ, થોડીક ગૂંચણ બૂચણ ન થાય તો સારો છે. અહીંયા ઓલો થઈ ગયો આગળ, હવે વ્હાઈટ છે બાકી. મસ્ત નજારો છે ગાઈસ, એકવાર ના આયા જેવો છે. આના પહેલા મેં આયા હતા ત્યારે નતો થયો, હવે બહુ મસ્ત થઈ ગયો. આપણો પ્રોગ્રામ સેટ થઈ ગયો છે.
જલ્દી ઉતાર દીધું.
અત્યારે અહીંયા રોડ ટુ હેવનમાં આવી ગયા છીએ, રણ અંદર રહ્યા છીએ અને બહુ એન્જોય કરીએ છીએ. આપણા ફોટો શૂટ ચાલુ છે અહીંયા.
જાગલે જાઓ એલા, જો તાકા છે ને.
હાલો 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 હાલો, જાઓ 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 જાઓ, સનસેટ જાયરો, સનસેટ જાયરો.
એલા બંધ કર ને.
ઝપાટ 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 ઝપાટ, ફોટો શૂટ ચાલુ છે ભાઈ. જા ભાઈ, હું તો હું બ્લોગમાં નહીં લે તમે. હા, અહીંયા આગળ વિડીયો શૂટ ચાલુ છે ભાઈ. ભાઈ હા મોજા, અહીંયા રીલ શૂટ પાછળ કરે છે ને, આપણે અહીંયા એન્જોય કરીએ, મજા આવે. એકવાર અહીંયા આવજો, ફોટા શૂટ જોરદાર થાય. સામે લોકેશન જુઓ તમે. તો ભાઈ સત્તર વાગી ગયા છે આઠ ને અમે છીએ અત્યારે ધોળાવીરા, અહીંયા ઉપર બેઠા છીએ અને નાસ્તો ને હેલ ને બધું પીવાનું બાકી. આંખું લાલ ટમેટા જેવી થઈ ગઈ છે, કારણ કે આ બાઇકમાં તો ખાઈ જ જવાની છે આપણે, કારણ કે ફોર વ્હીલર છે નહીં. અત્યારે બસ અહીંયા ટાઈમ પાસ કરીએ છીએ. રા એ ઉપરથી પાણી ના નાખ, ઉપર કયો છોરો છે પાણી નાખે. તો હવે બસ જો સામે તમને બેસ્ટમાં બેસ્ટ હોટલું દેખાય હરી, જોરદાર લાઇટિંગ વાળી, એમાં જવું હતું પણ હવે સમયના અભોગે નથી પહોંચાય એમ. તો આપણે અહીંયાથી ડાયરેક્ટ ઘરે જવાનો હે હજી. અહીંયા થોડોક નાસ્તો બાસ્તો કરવાનો. એટલે એ પાણી ના ઉડાડ. અહીંયાથી બસ નાસ્તો બાસ્તો કરીને જવાનું છે ઘરે. અને બસ આજે બહુ ફરવાની મજા આવી, એટલો બધો વ્લોગ મને નથી બતાવ્યો પણ બહુ એન્જોય બહુ કર્યો, બહુ મજા આવી. તો બસ તમને એમને અમારા વ્લોગ જોઈને બહુ મજા આવતી હશે. લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મિલતે હૈ નેક્સ્ટ વ્લોગ વીડિયો મેં. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.